નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube channel. વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર ફેમિલી સર્વે છે તેની નોંધણી કઈ રીતે કરી શકાય, અહીં ફેમિલી સર્વેમાં કયા લાભાર્થી છે તેની નોંધણી કરવાની છે, કઈ રીતે કરવાની છે તેની સમજ આજના વિડીયોમાં મેળવીશું. તે પહેલાં તમે તમામ લાભાર્થીઓ છે જે આપણા આઈસીડીએસનો લાભ લઈ રહ્યા છે તેની યાદી તૈયાર કરશો. તમે મેન્યુઅલી તેનું રજિસ્ટર છે એ નિભાવવાનું કહ્યું છે, તો તમારા સર્વેની અંદર આવતા જે કંઈ લાભાર્થીઓ છે તેનું તમે રજિસ્ટર બનાવેલું છે. આ રજિસ્ટરમાંથી જે લાભાર્થીઓ હાલ આઈસીડીએસનો લાભ લઈ રહ્યા છે તેની જ એન્ટ્રી ફેમિલી સર્વેમાં કરવાની હોય છે. તમે આપ સમજો છો, પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરશો, અહીં તમે ફેમિલી સર્વેનું મેનુ છે એ આપવામાં આવ્યું છે, ત્યાં તમે ક્લિક આપો છો. અહીંયા આપણે ખાસ એ નોંધ રાખીશું કે અહીં એ જ લાભાર્થીની નોંધણી કરવાની છે જે હાલ આઈસીડીએસનો લાભ લઈ રહ્યું છે. જેમ કે એક કુટુંબ છે, કુટુંબની અંદર ત્રણ સભ્યો છે, જેમાં માતા પિતા, તેમનો દીકરો છે, તેની વાઈફ છે, તેનું એક બાળક છે, બીજો દીકરો છે, તેની વાઈફ છે, તેને પણ એક બાળક છે. તો આ એક કુટુંબની અંદર ત્રણ કુટુંબ થયા, એક તો દાદા દાદી અને બે ભાઈઓનું. તો અહીં આપણે જે આઈસીડીએસનો લાભ લઈ રહ્યું છે તેની જ નોંધણી કરશું. જેમ કે પહેલા નંબરનો પુત્ર છે તેનું, તેની વાઈફનું અને તેના બાળકનું જે આઈસીડીએસનો લાભ લઈ રહ્યું છે. જેમ કે પહેલા નંબરનો ભાઈ છે એનો સંતાન પાંચ વર્ષનું છે, તો એ આઈસીડીએસનો લાભ લઈ રહ્યું હોય તો એને નોંધીશું. બીજા નંબરનો ભાઈ છે તેની વાઈફ છે એ સગર્ભા છે, તો તેને પણ નોંધીશું. કઈ રીતે નોંધી શકાય એ જરા સમજીએ. તમે અહીંયા પ્લસનું નિશાન છે એ આપેલું છે, તેના પર તમે ક્લિક આપો છો. અહીં તમારી સામે એડ ફેમિલી એવું લખીને આવે છે. આ એડ ફેમિલી છે, અહીં અલાઈવ છે અને અહીંયા ડેડ છે. અલાઈવ અને ડેડનો અર્થ એ છે આ મૃત્યુ પામ્યા છે, આ જીવંત છે. તમે અહીંયાથી એક વસ્તુ સમજશો, મોરમાં જશો, ત્યાં જઈ અને આપણી લેંગ્વેજ છે એને ગુજરાતી કરી દઈશું. ઓકે, હવે ફેમિલી સર્વેની અંદર જઈશું.
કૌટુંબિક સર્વેક્ષણ એવું આવી ગયું. ચલો અહીંયા બધું જોઈ શકાય. અહીં પ્રશ્ન એ છે કે શું આ નામ છે એને ગુજરાતીમાં નોંધી શકાય? તો જવાબ એ છે કે શક્ય છે ત્યાં સુધી તમે ઇંગ્લિશમાં જ નોંધો છો તો વધારે સારું છે, કારણ કે જ્યારે ડેટા છે એ જનરેટ કરવામાં આવે છે ત્યારે એની લેંગ્વેજ છે એ ફરી જાય છે. તમે નોંધેલા નામ છે એ નામ છે એ ચોક્કસપણે જોઈ શકાતા નથી. એટલે ઇંગ્લિશમાં જ તમે નોંધો છો તો સચોટ માહિતી છે એ ઘટક કક્ષાએથી લાભાર્થીની છે મળી શકે. તો નામ ઇંગ્લિશમાં જ નોંધશો. આપણે તમામ નામ અગાઉ પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં ઇંગ્લિશમાં જ આધાર કાર્ડ મુજબ નોંધીએ છીએ, તે મુજબ જ આ કામ કરવું. ઓકે, અહીં તમે જોવો છો તમારી સામે આ ડેશબોર્ડ છે. આ ડેશબોર્ડ ફેમિલી સર્વેનું છે. અહીં માતા છે, પિતા છે, ગાર્ડિયન છે, પુરુષ બાળકો અને સ્ત્રી બાળકો. અહીં તમે જે ફેમિલી નોંધો છો તેનું તમામ લિસ્ટ છે એ અહીંયા આવી જશે. જેમ કે તમે અહીંયા એક પરિવાર નોંધ્યું છે તો એક પરિવારમાં ફક્ત ને ફક્ત માતાની જ નોંધણી થયેલી છે. બાકી જે ઝીરો દેખાય છે એનો અર્થ એ છે કે અન્ય આપણે હજુ સુધી એન્ટ્રી કરી નથી. પરિવારની સંખ્યા છે એ હાલ એક છે, જે અહીં નામ આપણને જોઈ શકાય છે. તો આપણે નામ છે એ ઉમેરીને જોઈએ. અહીં આપણે નામ નોંધીશું જીરોથી છ મહિનાનું જે બાળક છે એ લાભ લઈ રહ્યો છે, સાથે તેની માતા છે એ ધાત્રીનો પણ લાભ લઈ રહ્યું છે. તો આપણે એ આઈસીડીએસનો લાભ લે છે, આપણે એને નોંધીશું. નોંધવા માટે તમે અહીંયા ખૂણામાં પ્લસનું નિશાન આપ્યું છે, ત્યાં તમે જાઓ છો તો અહીં જોઈ શકાય બે વસ્તુ છે, જીવંત અને મૃત્યુ પામેલ. જો કોઈ ફેમિલી એવું મળે છે કે જેમાં માતા મૃત્યુ પામી છે તો એ મૃત્યુ પર તમે ક્લિક આપો છો તો એના પછી બીજું ઓપ્શન ખુલે છે, એ છે પિતાનું. પિતા જીવિત છે કે મૃત્યુ પામેલા છે? જીવિત હશે તો આપણે જીવિત દર્શાવીશું, મૃત્યુ પામેલા હશે તો મૃત્યુ દર્શાવીશું. ચલો આપણે એવું સમજીએ છીએ કે મૃત્યુ પામ્યા છે, તો અહીં તમારી પાસે છે ઓપ્શન છે એ બીજો ખુલીને આવશે અને એ છે ગાર્ડિયન. ગાર્ડિયન એટલે કે વાલી. હવે એ બાળક છે એ દાદા દાદી સાથે રહેતું હશે, કાકા કાકી સાથે રહેતું હશે તો એનું નામ અહીંયાથી નોંધવાનું રહેશે. ઓકે, તો આ અપવાદરૂપ છે તમારા કુટુંબના સર્વેની અંદર આવું કુટુંબ ક્યાંક અપવાદરૂપ મળી શકે, તો આ રીતે તમે એ કામ કરી શકો છો. હવે અહીં સામાન્યતઃ માતા છે એ જીવિત છે એટલે આપણે એને નોંધવાનું છે. જેવું તમે નોંધો છો બે ઓપ્શન આપણી સામે છે. એક ઓપ્શન છે પીટીનો ઉપયોગ કરીને રૂપરેખા ઉમેરો. અહીં પીટીનો અર્થ એ થશે પોષણ ટ્રેકરની અંદર ઓલરેડી માતા નોંધાયેલી હશે તો તમે તેને ત્યાંથી લઈ શકો છો. ચલો એ પણ સમજીએ. પીટી ઉપર તમે ક્લિક આપો છો, જેવું તમે પીટી ઉપર ક્લિક આપશો તો તમારી સામે તમારા પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં નોંધાયેલી માતાની યાદી છે આવશે. એમાંથી તમારે છે એ નક્કી કરવાનું છે કે આ કયા બેન છે અને એનું બાળક કયું છે. ઓકે, તમે અહીં જોશો જે આપણે બાળક નોંધવાનું છે, જે ફેમિલી નોંધવાનું છે, એ માતાનું નામ ઓલરેડી અહીંયા નોંધાયેલું છે. યસ, અહીંયા તમે જોઈ શકો છો આ નામ અહીંયા નોંધાયું છે. તો તમે ત્યાંથી ક્લિક કરો અને પ્રક્રિયા કરવામાં આવી એવું લખ્યું છે, તેના ઉપર તમે ક્લિક આપો છો એટલે ઓલરેડી તે ત્યાં આવી જશે. તો આ પ્રકારે એ નામ છે એ તમે ડાયરેક્ટ છે એ ત્યાંથી મેળવી શકો છો. અહીં તમારે સામાન્ય વસ્તુ છે એ દાખલ કરવાની રહેશે, જેમ કે અહીં એની શ્રેણી છે. શ્રેણીની અંદર ખાસ યાદ રાખીશું, શ્રેણીમાં શું ઉમેરી શકાય એ એમની જાતિ કઈ છે, એસસી, એસટી કે અન્ય. જો એસસી હશે તો એસસી દાખલ કરીશું. એસટી એટલે આદિવાસી છે એ સમુદાયના લોકો હશે તો એ એસ એસસી આવશે, એસટી આવશે. દલિત પરિવારમાંથી આવતા હશે તો એ એસસી હશે અને અન્ય પરિવારમાં હશે તો એ અન્ય હશે. ઓકે, તો અહીં આપણે સામાન્યતઃ અન્ય કરીએ છીએ. ધર્મ છે તો ધર્મ ઉપર તમે ક્લિક આપો છો તો તમારી સામે ધર્મ આવશે. હિન્દુ ધર્મ છે, લાગુ પડતું હશે એ લોકોએ ધર્મ છે એ દર્શાવવો. Okay, minority in the state, શું આ કુટુંબ છે એ માઇનોરિટીમાં આવે છે? તો હા હશે તો હા, ના હશે તો ના. અહીં આપણે મોસ્ટ ઓફલી ના હશે. માઇનોરિટીમાં આવતા જે લાભાર્થીઓ છે એ તમારી સામે હશે તો તમે તેને માઇનોરિટી આપો છો અથવા તો ત્યાં ના જ દર્શાવશો. ઓકે, એ પછી આવે છે એડબ્લ્યુસી વિસ્તારનો રહેવાસી છે. શું તમારા આંગણવાડીનો સર્વેમાં એ નોંધાયેલું છે? તમારા ત્યાં સર્વેમાં આવે છે? તમારા કુટુંબની અંદર ત્યાં રહે છે? તો હા, તો તમે હા દર્શાવશો. અહીં તમારે હા જ દર્શાવવું રહ્યું, કારણ કે તમે સર્વે કરો છો ત્યારે એનું ફેમિલી એ વિસ્તારમાં રહે છે તો હા આવશે. ઓકે, અહીં રિલેશનશીપ છે. અહીં રિલેશનશીપની અંદર એ સ્વયંની નોંધણી થાય છે. અહીં ખાસ એ નોંધ લેવાની છે, જ્યારે પણ તમે કુટુંબ નોંધો છો ત્યારે હંમેશા માતાનું નામ પ્રથમ નાખવાનું છે. પ્રથમ નોંધણી માતાની થશે. માતા હેડ છે, કુટુંબનો હેડ છે એ માતા થશે. એના પછી એમના હસબન્ડ છે, એમના પતિ છે એ આવશે, પછી એના બાળક આવશે. ઓકે, તો અહીંયા સ્વયં છે, પરણેલા છે તો યસ પરણેલા છે, અને માતૃત્વની સ્થિતિ, તો શું એ સગર્ભા છે, સ્તનપાન કરાવતી માતા છે? તો હાલ એ સ્તનપાન કરાવતી માતા છે. શું આઈસીડીએસની સેવાનો લાભ લેવા માટે તૈયાર છો? પૂરક ખોરાક એ મેળવે છે? યસ, એ ખોરાક મેળવે છે, તો હા દર્શાવીશું અને સબમિટ કરો અને પ્રક્રિયા કરો એના પર તમે ક્લિક આપો છો તો તમારું એક કુટુંબ છે એ નોંધાશે, જેમાં એક મેમ્બર છે એ નોંધાશે. ચલો, અહીંયા સબમિટ કરો અને પ્રક્રિયા પર તમે ક્લિક આપી દો છો. પછીની પ્રોસેસની અંદર શું થશે? તો આ પ્રકારનું નામ તમારી સામે આવશે. એ નામ છે અહીંયા આપણે જોઈ શકાય, આ પ્રકારનું નામ છે તમારી સામે આવી જશે. આ નામ આવ્યું છે તો તેની અંદર જોઈ શકાય હાલ ફક્ત ને ફક્ત એક જ સભ્ય નોંધાયું છે, કારણ કે એ માતા છે અને એ સભ્યનું નામ છે એ અહીંયા પણ છે કે માતા એક નોંધાયેલી છે. તમે તેના પર ક્લિક આપો છો, યસ, તો અહીંયાથી તમે જોશો ત્યાંથી પ્લસનું નિશાન અહીંયા આપ્યું છે, પરિવારના સભ્યોને ઉમેરો. તો ત્યાં તમે પ્લસ ઉપર ક્લિક કરો છો તો એ પછી તમે નવું નામ છે એ નોંધી શકો છો. ચલો, આ એક રીત એ સમજ્યા કે માતાનું નામ પોષણ ટ્રેકરમાં નોંધાયેલું છે એ મુજબ. ઓકે, હવે એ સમજીએ છીએ કે નામ નોંધાયું નથી. ચલો આપણે ફરી જોઈએ. સરવાળાના નિશાન ઉપર અહીંયા કુટુંબનું આ સિમ્બોલ આપ્યું છે, ત્યાં તમે ક્લિક આપો છો. માતા જીવિત છે. આપણે સમજીએ છીએ કે સૌથી પહેલાં કુટુંબના હેડને જ નોંધવાનું છે. કુટુંબનો હેડ છે એ માતાને બનાવીશું, એટલે નવી રૂપરેખાઓ બનાવો, ત્યાં તમે ક્લિક આપો છો, કારણ કે આ માતાનું નામ પોષણ ટ્રેકરમાં નોંધાયું નથી. ત્યાં તમે ક્લિક આપ્યું. અહીં you ID Aadhaar number છે તમારે નોંધવાનો છે. આધાર નંબર છે એ તમે નોંધી દેશો. આધાર મેળવવો જરૂરી છે, તમે એ મેળવશો તો જ આ પ્રક્રિયા આગળ વધશે. આધાર કાર્ડ મુજબ છે એ નામ નોંધણી પણ તમારે કરવાની છે. નામ નોંધી દઈશું. અહીં નામ છે એ ખાસ કરીને ઇંગ્લિશમાં જ નોંધવાના છે, એ આપ ખાસ નોંધ લેશો. ઓકે, નામ પણ આપણે નોંધી દીધું છે. સ્ત્રી આવશે. જન્મ તારીખ છે તમારે અહીંથી કેલેન્ડરમાંથી એ નિશ્ચિત કરી લેવાની છે. અહીં ખાસ નોંધ લેશો, અહીંયાથી તમારે વર્ષ બદલવું હશે તો અહીંયા ક્લિક આપવાનું. ત્યાં તમે ક્લિક આપો છો, બે હજાર છ એવું લખ્યું છે, તેના પર તમે ક્લિક આપો છો તો ત્યાંથી તમે આ વર્ષ છે એ નક્કી કરી શકો. ઓગણીસો નવ્વાણું છે અને એમનું મહિનો છે એ પણ તમે નક્કી કરશો, તારીખ નક્કી કરશો. અહીંયા એમની જન્મ તારીખ આ મુજબ તમે નોંધશો. ઓકે, અહીં આગળ આવે એટલે શ્રેણી એ કઈ જ્ઞાતિના છે એ આવશે. અન્ય ઉપર ક્લિક કરીશું. ધર્મ ઉપર તો મોસ્ટ ઓફલી હિન્દુ હશે. મેને માઇનોરિટીમાં આવતા નથી. એ ડબલ્યુસીના વિસ્તારમાં એ રહે છે. વૈવાહિક દરજ્જો પરણેલા છે. પરણેલાની અંદર એ ખાસ કરીને શું છે, એમનો માતૃત્વની સ્થિતિ છે એ સ્તનપાન કરાવતી માતા છે. આઈસીડીએસનો લાભ છે એ મેળવે છે. હા, અને સબમિટ ઉપર ક્લિક આપો છો તો તમે અહીં આવશે સફળતાપૂર્વક રજૂ કરવામાં આવ્યું. એનો અર્થ એ થશે કે તમારું એક ફેમિલી છે એ અંદર ઉમેરાયું. ચલો આપણે જોઈએ છે પૂર્ણ થયું તેના પર ક્લિક કરીએ તો અહીંયા આપણે જોઈ શકાય નામ નોંધાઈ ગયું છે. અહીં સમજવાનું એ જ છે કે જે લાભ લઈ રહ્યો છે એ જ લાભાર્થીનું નામ નોંધવાનું છે. એક કુટુંબની અંદર બે સભ્યો રહે છે તો બેના નામ નોંધવાના છે. બે કુટુંબ અલગ અલગ અહીંયા થશે. એક જ પરિવારમાં રહેતા બે ભાઈઓ છે, જો આઈસીડીએસનો લાભ મેળવી રહ્યા છે તો તેનું નામ અહીંયા નોંધવાનું છે, ભલે એ પછી એક જ ઘરમાં રહેતા હોય. પહેલા નંબરનો ભાઈ હશે તો તેને માતા એની વાઈફ છે એને હેડ બનાવીશું, પતિનું નામ ઉમેરીશું, બાળક ઉમેરીશું. એનો નાનો ભાઈ રહે છે તો એ કુટુંબ અલગ થશે, ત્યાં તમે માતાને હેડ બનાવો છો, પતિને ઉમેરો છો, બાળક ઉમેરો છો, અહીં સર્વેની અંદર નોંધણી કરો છો. આ પદ્ધતિથી તમારે નામ છે ઉમેરવાનું છે. ચલો હવે ફરી એ જોઈએ છે કે અહીં નામ તો નોંધાઈ ગયું છે, હાલ સભ્ય એક છે. માતાને હેડ બનાવ્યા પછી આપણે બીજા બે નામ પણ નોંધવાના છે. અહીં ખાસ એ નોંધ લેવી, ઘણા બહેનો છે એ પતિનું નામ છે ઉમેરતા નથી, તો પતિનું નામ ઉમેરવું જરૂરી છે. પહેલાં માતાને હેડ બનાવ્યા પછી બીજા નંબરનો ઓપ્શન અહીંયા પાસે આવે છે, એ છે પરિવારના સભ્યો ઉમેરો. તો અહીં પ્લસ ઉપર તમે નિશાની આપો છો, નવી રૂપરેખા ઉપર તમે ક્લિક કરો છો, ત્યાં જઈ અને આધાર કાર્ડ તમારે લખવાનું છે. અહીં આપણે લખીએ છીએ માતાને હેડ બનાવી દીધા છે, હવે તેના પતિનું નામ છે એ નોંધવાનું છે. આધાર કાર્ડ પતિનું છે એ પણ તમે એ મેળવી લેશો. ઓકે, પછી આધાર કાર્ડ મુજબ છે એ નામ પણ તમે નોંધી દેશો. એ જાતિ તો પુરુષ છે અને એની જન્મ તારીખ છે આપણે નક્કી કરવાની છે. અહીં તમે જોઈ શકાય મેનુમાં બે હજાર ચોવીસ લખ્યું છે, ત્યાં તમે એકવાર ક્લિક આપો છો, ત્યાંથી તમારે એના પતિનું નામ છે એ એ એની જન્મનો વર્ષ છે એ તમારે અહીંયાથી જોવાનું છે. ઓકે, જન્મનું વર્ષ છે તમે જોઈ લો છો, મહિનો છે એ પણ નિશ્ચિત કરી લેશો.
ઓકે, અને તારીખ એ બી કરી લીધું. અહીંયા રિલેશનશીપની અંદર શું આવે છે? ત્રણ ઓપ્શન આપણી સામે ખુલીને આવ્યા છે. એ પતિ છે, પરણેલા છે, આઈસીડીએસનો સેવાનો લાભ લેવા માટે તૈયાર છો, પૂરો ખોરાક મેળવે છે, તો એ પતિમાં ના આવશે. સબમિટ કરો અને આગળ વધો. સફળતાપૂર્વક રજૂ થયું ઓપ્શન આવશે તમારી સામે અને આ નામ છે એ નોંધાઈ જશે. ચલો, અહીં તમે જોઈ શકાય, અહીંયા હેડ ફેમિલી હેડમાં એમની જે આપણી ધાત્રી માતા છે એનું નામ છે, અહીં એના પતિનું નામ છે. હવે બાળક ઉમેરીશું. અહીં તમે જોશો પરિવારના જે મેમ્બરો છે એ બે થયા, એક અને બે. હવે બાળક ઉમેરીએ. બાળક છે એ ઝીરોથી છ માસનું છે. બાળક આપણે ઉમેરીએ છીએ. નવી રૂપરેખા બનાવો. અહીં આધાર કાર્ડ નંબર લખો. હવે બાળકનો આધાર કાર્ડ નંબર લખવું જરૂરી છે. અહીં પ્રશ્ન એ આવે છે કે શું બાળકનું આધાર કાર્ડ નથી તો બાળકની નોંધણી કઈ રીતે કરવી? પોષણ ટ્રેકર એપ્લિકેશન છે, પહેલાં બાળક ઉમેરી લઈએ. ઓકે, અહીં બાળક છે એની જાતિ, એનો જન્મ છે એ એનું વર્ષ છે જોઈ લઈશું, બે હજાર એકવીસ વર્ષમાં છે અને એનો મહિનો છે એ ત્રીજો છે અને એની તારીખ છે એ વીસ છે, વીસ ત્રણ એકવીસ. ઓકે, ફેમિલીની અંદર છે એ શું છે? એમનો દીકરો છે, અન્ય છે અને આઈસીડીએસનો લાભ મેળવે છે. બાળક છે, વૈવાહિક દરજ્જો છે એ અન્ય આવશે કારણ કે બાળક તો પરણેલું હશે નહીં. ઓકે, અહીંયા આપણે સબમિટ કરો અને પ્રક્રિયા કરો પર તમે ક્લિક આપો છો, જોઈ શકાય એ નામ નોંધણી થઈ ગયું છે. તો તમારી સામે છે આ પ્રકારે એક આખું ફેમિલી છે એ નોંધાયું છે. આ પ્રકારે તમારે અન્ય જે ફેમિલી છે એ નોંધવાના છે. સગર્ભા હશે તો સગર્ભાની અંદર ફક્ત ને ફક્ત અહીંયા એ સગર્ભા બેનનું નામ આવશે, એના પતિનું નામ આવશે. ધાત્રી માતા હશે તો એ માતા હેડ હશે, પતિ હશે અને એનું બાળક હશે. તો આ પ્રકારે તમે નોંધણી છે એ કરશો. ચલો આપણે બહાર આવીએ છીએ. અહીંયાથી રિફ્રેશ ઉપર તમે ક્લિક આપો છો. રિફ્રેશ ઉપર તમે જેવું ક્લિક આપો છો તો અહીંયા છે એ પરિવારની સંખ્યામાં તફાવત આવશે. ઓકે, તો જોઈ શકાય અહીં ડેશબોર્ડ છે. ડેશબોર્ડ ઉપર તમે જે ક્લિક કરો છો તો અહીં પરિવારની સંખ્યા છે એ ચેન્જ થઈ જશે. હમણાં આપણે માતા એક હતા, હાલ બે થઈ ગયા. પરિવારની સભ્યો છે એ સંખ્યા ચાર થઈ ગઈ છે, પિતા એક છે અને પુરુષ બાળકો છે એ એક છે. એમ કરીને કુલ સંખ્યા છે એ ચાર થવા પામી છે. ઓકે, અહીંયા તમે ક્લિક આપો છો તો ત્યાં જોઈ શકાય, ત્યાં બે નામ છે એ ઓલરેડી નોંધેલા છે, જે જસ્ટ આપણે અહીંયા નોંધ્યું. તો આ પ્રકારે તમે નામ છે એની નોંધણી કરી શકો છો ફેમિલી સર્વેમાં. પ્રશ્ન એ આવશે કે જીરોથી છ માસનું બાળક છે અને એની પાસે આધાર કાર્ડ નથી, તો શું નામ ઉમેરવું કે કેમ? તો શક્ય છે ત્યાં સુધી એ બાળકનું આધાર કાર્ડ મેળવી લેશો, કઢાવી લેશો અને પછી જ એ નામ નોંધશો. પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એ અમુક જરૂરી દસ્તાવેજો હોવા જરૂરી છે. ઓકે, ફરી મળીએ છે આવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આશા રાખીએ છીએ વિડીયો દ્વારા આપ સમજ્યા હશો. ફેમિલી સર્વેની કામગીરી કરશો અને તમારી અધૂરી કામગીરી પૂર્ણ કરશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.